ભાભર તાલુકાના બેડા ગામમાં આવેલ દૂધ ઉત્પાદક બનાસ ડેરીની ગામ લોકોએ કરી તાળાબંધી. સરહદી વિસ્તારમાં પશુપાલન કરતા ખેડૂતો આર્થિક રીતે પગભર બની શકે તે માટે બનાસકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી એટલે કે બનાસ ડેરી દ્વારા ગામડે ગામડે દૂધ ડેરીઓ શરૂ કરવામાં આવેલ છે. પરંતુ કેટલાક લેભાગુ મંત્રીઓ આવી ડેરીઓમાં પોતાના અંગત સ્વાર્થ માટે મળતિયાઓને રાખીને દૂધની મલાઈ તારવી જતા હોય છે, ત્યારે મોટો વિવાદ સર્જાય છે. વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના બેડા ગામે આવેલ બનાસ દૂધ ડેરીની, તો આ ડેરીમાં મોટી સંખ્યામાં ગ્રાહકો દૂધ ભરાવે છે. ગામ લોકોએ આક્ષેપો કર્યા છે કે આ ડેરીમાં મંત્રીએ તેમની અંગત પરિવારના સભ્યોને નોકરીએ રાખેલ છે, તેમજ ડેરીની સાધારણ સભા કોઈ દિવસ ભરવામાં આવતી નથી, માત્ર કાગળ પર બતાવી દેવામાં આવે છે, જેની જાણ ડેરીના સભાસદોને પણ હોતી નથી. દૂધના ફેટ પૂરતા પ્રમાણમાં મળતા નથી જેવી અનેક ગેરરીતિઓ ડેરીમાં ચાલી રહી છે. જેથી ગ્રામજનોએ સાથે મળીને દૂધ ડેરીને બે દિવસથી ખંભાથી તાળા માર્યા છે. ગામ લોકોએ આજુબાજુમાં આવેલ ગામોમાં દૂધ ભરાવા જાય તો ત્યાં પણ ડેરીના મંત્રીએ બેડા ગામના લોકોનું દૂધ ના લેવાનું કહેતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકોએ ડેરીના ગેરવહીવટ બાબતે ભાભર મામલતદાર કચેરી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. પશુપાલકો માગ કરી રહ્યા છે કે જિલ્લા કક્ષાએથી તટસ્થ તપાસ થાય તો સંપૂર્ણ સત્ય હકીકત બહાર આવશે.